જય માતાજી બધાને. તો આજે મેં મૂળાની ભાજીનું શાક બનાવ્યું છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. મૂળાની ભાજીનું શાક બનાવવા માટે આપણે મૂળા લઈ લેવાના છે. મૂળા અમે અમારા ઘરે જ વાયા છે, તો મૂળા લઈ લઈશું અને સરસ આપણે બે ત્રણ પાણી ધોઈ નાખવાના છે કે માટી કેવું હોય એ જતું રહે. બજારથી તમે શાકભાજી લાવો એમાં મીઠાશ નથી હોતી અને આવી જ રીતે તમે ઘરે શાકભાજી વાવીને શાક બનાવો એમાં એકદમ મીઠાશ હોય છે, એકદમ હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો મૂળાની ભાજીને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી દઈશું. મૂળા અમે હમણાં જ વાયા હતા તો મૂળાની ભાજી થઈ છે. મૂળા તો હજુ નથી થયા, એકદમ પતલા પતલા જ છે. તમારા ઘરે તમે આવી જ રીતે શાકભાજી વાવતા હોય તો અમને કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને કેવું કેવું શાકભાજી વાવો છો એ પણ કહેજો. તો મૂળાની ભાજીને આપણે એકદમ સમારી દઈશું. તો મૂળાની ભાજીને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી દીધી છે. મૂળાની ભાજીનું શાક આપણે એકદમ સાદા સિમ્પલ રીતે જ બનાવવાનું છે, બહુ વધારે મસાલા નથી નાખવાના, તોય પણ આ શાક એકદમ ટેસ્ટી બનશે. તો શાક આપણે એકદમ સમારી દીધું છે. ગેસ ઉપર આપણે એક તપેલું મૂકી દઈશું અને એમાં પાણી નાખી દઈશું. થોડુંક મીઠું નાખવાનું છે. મૂળાની ભાજીને આપણે બાફી દેવાની છે. બાફીને તે આપણે શાક બનાવવાનું છે. થાળી ઢાંકી દઈશું. આદુ, મરચાં અને લસણ લઈ લેવાનું છે, એનું પેસ્ટ બનાવી દઈશું. તો મૂળાની ભાજીને આપણે ચેક કરી લઈશું. તો ભાજી આપણી એકદમ બફાઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દઈશું. સ્ટીલની ચાળણીમાં આપણે મૂળાની ભાજીને કાઢી દઈશું કે પાણી બધું હોય એ નીતરી જાય. વીડિયો તમે અમારો પૂરો પૂરો જોજો અને એવી જ રીતે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે આપણે બધું પાણી નિતારી દેવાનું છે. ગેસ ચાલુ કરી દઈશું અને કઢાઈ મૂકી દઈશું. તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ જીરું નાખીશું. હિંગ નાખવાની છે.
એક સમારેલી ડુંગળી નાખીશું. ચમચાથી હવે આપણે મિક્સ કરી દઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને ચડવા દેવાની છે. તો લીલા મરચાં નાખીશું. લાલ મરચું આપણે બિલકુલ નથી નાખવાનું, એટલે મેં લીલા મરચાં નાખ્યા છે. મરચાંને હવે આપણે એકદમ સરસ ચડવા દેવાના છે. તો મરચાં આપણા ચડી ગયા છે. તો હવે આપણે આદુ મરચાંની લસણની પેસ્ટ નાખવાની છે. ચમચાથી હવે એકદમ મિક્સ કરી દઈશું. તો હવે આપણે મસાલા નાખીશું. થોડીક હળદર નાખવાની છે, ગરમ મસાલો નાખવાનો છે, ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે. ચમચાથી હવે આપણે એકદમ મિક્સ કરી દઈશું અને થોડીક વાર સુધી મસાલાને આપણે ચડવા દેવાના છે. મૂળાની ભાજી લઈ લેવાની છે અને આવી રીતે આપણે બધું પાણી નીચવીને પછી તે આપણે કઢાઈમાં નાખીશું. આવી જ રીતે આપણે બધી ભાજીને નાખી દેવાની છે. એકવાર તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરનાને આ ભાજીનું શાક બહુ પસંદ આવશે. ચમચાથી હવે આપણે મિક્સ કરી દઈશું અને ધીમી આંચ ઉપર આપણે આ ભાજીને ચડવા દેવાનું છે અને ઢાંકણું ઢાંકી દઈશું. તો મૂળાની ભાજીનું શાક બની ગયું છે. તો કોથમીર નાખવાની છે. ચમચાથી હવે આપણે એકદમ મિક્સ કરી દઈશું અને ગેસ બંધ કરી દેવાનો છે. એક વાટકામાં કાઢી લઈશું ખાવા માટે. રોટલી કે બાજીના રોટલા સાથે આ મૂળાની ભાજીનું શાક બહુ સરસ લાગે છે. તો મૂળાની ભાજીનું શાક બની તૈયાર થઈ ગયું છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો અને એક લાઈક જરૂરથી કરજો અને અમારા પૂરા પૂરા વિડીયો તમે જરૂરથી જોજો. અને અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી.